વૈષ્ણવ છે 57માં કીકાભાઈ. પહેલા સાંખી આપી છે તો હું એ જ લઉં છું. એ હા નાઉ નિવેદન ધાર, પદાંબુજ પધરાએ, પ્રગટ કુટુંબ પરિવાર, શરણ સબે તબ આએ. પેખ મગ્નતા પ્રાણ મુખ, બદધન પ્રભુ મેરો, કૃપા કરી જન ધ્યાન, તારપુરી ફર ફેરો. એ હા સુંદર શુભ શ્રી ગોપેન્દ્ર, સકલ રૂપ શિર મોર, કીકા દ્રઢ આનંદ કર, છબી વહેરન છોર, છબી વહેરન છોર. ભાવાર્થ કહેતા કહે છે કે કીકાભાઈ જ્ઞાતે દશાવર વાણિયા વૈષ્ણવ, એટલે પોતે દશાવર વાણિયા વૈષ્ણવ અને કડી ગામે નિવાસ કરતા હતા. શ્રી ગોપેન્દ્રજી કડીએ પધાર્યા ત્યારે તેમને નામ નિવેદન આપ્યું. એટલે પોતે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી કડીએ પધારે છે. એનો પરદેશ જે છે એ બીજો પરદેશ છે અને એનો ઉલ્લેખ આપણને પુષ્ટિ સંહિતામાં મળે છે. પુષ્ટિ સંહિતા છે ભાગ 2 અને પેજ નંબર છે 355. એમાં પરદેશની કડી છે 14 નંબરની. કડી ગામ પાઓ ધારે પ્રાણપતિ, પૂર્ણાનંદ પ્રતિપાલ, શંકર ગોવિંદ દાસ કે ઘર ઉતરે દીન દયાલ. કડી ગામ પાઓ ધારે પ્રાણપતિ, હા ભોજન કરી ઉત્થાપન કે સામે, બેઠક આપ બિરાજે, કિયો ઉદ્ધાર અલૌકિક દર્શન, કી કા કલ્યાણ કાજે. ભોજન કરી ઉત્થાપન કે સમય. એટલે પ્રભુ શ્રી કડી પધાર્યા અને સર્વ સમાજ સાથે આવ્યા છે. કડીમાં શંકરભાઈ ગોવિંદદાસ જે છે એ પોતે પ્રભુશ્રીના સેવક અને ધામધૂમથી ઠાઠ માઠથી પ્રભુશ્રીનું સામૈયું કરી અને પૂર્ણાનંદને પોતાના ઘરે પધારે છે.
વૈષ્ણવો પ્રભુજીનું દર્શનનું સુખ લઈ રહ્યા છે અને એ સુખ લઈ આનંદ વિભોર બની જાય છે. શંકર ગોવિંદદાસે પ્રભુને વિરાજવા માટે ઘણા વૈભવની સાથે તૈયારી કરી હતી. પ્રભુ ગોપેન્દ્રજી પધાર્યા છે પોતે આંગણે, અને એટલા માટે પ્રભુને સુખ થાય એટલા માટે અત્યંત ઠાઠ માઠથી વૈભવથી પ્રભુને બિરાજવા માટે સામય કરી અને લાવ્યા અને એવી તૈયારી પણ કરી કે પ્રભુને સહેજ પણ અસુખ ન થાય. આથી પ્રભુ ઘણા સુખી થયા, પ્રસન્ન થયા અને ગોવિંદદાસને કહે, શંકરજી ગોવિંદને કહે કે તેરો ભાવ બડો દીસત હૈ, એટલે કે તારો ભાવ તો બહુ વધારે દીસે છે. તુમ અન્નાજી કો કૃપા પાત્ર હો. એટલે આ શંકરજી ગોવિંદદાસ જે છે એ પોતે શ્રી ગોપાલલાલના સેવક, એટલે એમ કહે કે તું તો અન્નાજીનો કૃપા પાત્ર છે. તાસુ એ વૈભવ કી પહેચાન તુમકો હૈ. એટલા માટે કહે છે કે તને આ વૈભવની આજે કરવાની જે છે ભાવ જે છે એ કેમ છે? કારણ કે તું અન્નાજીનો કૃપા પાત્ર સેવક છે ને એટલે તને બધી ખબર છે. અને ત્યારે શંકરજી કહે છે પ્રભુની વાણી સાંભળીને કે રાજ, એ સબ વૈભવ તો આપકી કૃપા કો હૈ, આપ જૈસો ઉપજાવો તૈસો હોય, યા જીવ યા બાત મેં કહા જાને. એટલે કહે છે કે પ્રભુ, આ વૈભવ જે છે એ તો આપની કૃપાના કારણે છે, આપ જેવું ઉપજાવો તેવું બને. આ વાતમાં શું કહે છે કે તમે જેવું ઉપજાવો, પ્રભુ તમે કહો એ પ્રમાણે થાય, તમે આ હૃદયમાં ભાવ ઉપજાવો તો એ પ્રમાણેની તૈયારી થાય, વરના ન થાય. એટલે એમ કહે છે કે પ્રભુ તમે ઉપજાવો તો જ આ થઈ શકે, આ જીવનું ગજું નથી, આ જીવ કાંઈ ન કરી શકે. અને ત્યારે ગોવિંદદાસ જે છે શંકરજી વિનંતી કરતા કહે છે કે રાજ, આપ ભોજન કરવા પધારો. હવે સર્વ તૈયારી થઈ ગઈ છે, પ્રભુ ભોજન કરે છે, સુખાળા થાય છે, આરામ કરીને ઉત્થાપનના સમયે પ્રભુ બેઠકે ફરીથી બિરાજે છે. હવે વૈષ્ણવ સમાજ જે છે આજુબાજુમાંથી સર્વ દર્શન કરી રહ્યો છે. એ સમયે આજુબાજુમાં જે પાડોશીઓ, એમ કહેવાય ને, પાડોશીઓનો વ્યવહાર ખાતર, એક માત્ર લૌકિક ખાતર કે કોઈના ઘરે હોય તો આજુબાજુમાં એના ઘરે જઈ અને દર્શન કરી એમ કે આવી ગયા એમ, તો એવા કારણથી, નજીવા કારણથી માત્ર લૌકિક વ્યવહાર નિભાવવા માટે એમના જે પાડોશી જે છે એ છે કીકાભાઈ કલ્યાણ અને દશા શ્રીમાળી વાણીઓ. આ બંને જે વૈષ્ણવ જે છે એ બંને વૈષ્ણવ જે છે માત્ર લૌકિક વ્યવહાર કરવા માટે દર્શન કરવા પ્રભુને ત્યાં આવ્યા, પણ ખરેખર એ બંને કેવા છે? લીલાના જીવ છે. જ્યારે થોડે દૂર રહીને જુએ છે ને ત્યાં જ રણછોડજી જેવા દ્વારિકામાં દીઠા હતા તેવું દર્શન શ્રી ગોપેન્દ્રજીમાં થતા કીકાભાઈના મનની સર્વ ભ્રમણા ભાંગી ગઈ. એટલે પોતે માત્ર રણછોડજીના સ્વરૂપને જાણતા એ વખત બીજું કોઈ જાણતા નહીં, અને એટલા માટે એમના હૃદયમાં જે સ્વરૂપ છે એ સ્વરૂપે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી એમના જીવને રણછોડજીના સ્વરૂપમાં એ દર્શન આપે છે. અને જેવા પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના દર્શન કરે છે રણછોડજીના સ્વરૂપે, એમના મનની સર્વ ભ્રમણા ભાંગી જાય છે.
અને મનમાં અતિ આનંદ થાય છે. પ્રભુને ઓળખી જાય છે કે આ જ મારા પ્રભુ છે અને પ્રભુના શ્રી ચરણમાં પડી સાક્ષાત દંડવત પ્રણામ કરે છે. દંડવત પ્રણામ પ્રભુને કરે છે અને ગદવત કંઠે કહેવા લાગે છે, હે રાજ, હે મહારાજ, કૃપા કરીને મને શરણ આપો. એટલે પ્રભુને ઓળખી ગયા, હવે પ્રભુથી વિરહ સહન નથી થયો, એટલા માટે એમ કહે છે કે પ્રભુ અમે તો તમારા છીએ, અમને શરણ કરો, અમને સનાથ કરો, આપ તો અધમ ઉદાહરણ છો, માટે મારો મન મનોરથ પૂર્ણ કરો. આપ તો અધમ ઉદાહરણ છો, અમારા મન મનોરથ પૂર્ણ કરવા વાળા છો, માટે પ્રભુ આપ મારો મન મનોરથ પૂર્ણ કરો, મારો હાથ દ્રઢ કરીને ગ્રહણ કરો. પ્રભુ આપ તો અનાથના નાથ છો, એટલે મારો હાથ પ્રભુ જાલો, હવે અમને શરણદાન આપો, નામ નિવેદન આપો. એવી કીકાભાઈની દીનતા ભરેલી વિનંતી સાંભળી પ્રભુજી કીકાભાઈના ઘરે પધારે છે અને સર્વ કુટુંબ સહિત આપ શ્રી નામ નિવેદન આપે છે. કીકાભાઈ જે છે એમના ઘરે પધારે છે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી અને એમના સર્વ કુટુંબીઓને નામ નિવેદન આપે છે અને પોતાનો દાસ કરીને જાણે છે. આની અંદર જ એમના જે ભાઈ જે છે કમલસિંહભાઈ વહાલભાઈ વાણિયા એ પણ સાથે છે અને એમને જ પ્રભુ સાથે શરણદાન આપે છે અને એમના દીકરા છે સુંદરદાસ, જેમને પણ તેઓ નામ નિવેદન આપે છે. હવે પ્રભુશ્રીના ચરણારવિંદ પ્રભુએ ત્યાં સેવા તરીકે પધરાવ્યા અને શ્રી ગોપેન્દ્રજીને તેમણે એમ કહ્યું કે પ્રભુ તમે તો ધન્ય છો, અમારો આ સંસાર રૂપી સમુદ્રનો જે ભય છે કે અમે આ સંસારમાં ડૂબી જઈશું એ ભયને તમે ટાળ્યો છે. એવી તેની ભાવના ઘણી જ સારી અને દ્રઢ હતી. એટલે કે આવી એમની ભાવના હતી જે બહુ જ ઉત્તમ હતી, દ્રઢ ભાવના. પ્રભુને જોતા જ જાણે નામ નિવેદન ફલિત થયું. પ્રભુશ્રીનું સુંદર સ્વરૂપ જોઈ અને હૃદયમાં, એમના હૃદયમાં હંમેશા આ જ સ્વરૂપ ચુંબી રહેતું હતું. પોતાના સેવ્ય ઠાકોરજી સાનુભાવ હતા અને પ્રભુએ પણ એવી કૃપા કરી કે ચરણારવિંદની જેઓ ભાવથી સેવા કરતા તો પ્રભુ પણ તેમને સાનુભાવ જતા હતા. પ્રભુશ્રીને વિનંતી કરી કે અમને ટહેલમાં રાખો અને ઠાકોરજીની આજ્ઞાથી સ્ત્રી સહિત પોતે શ્રી ગોપેન્દ્રજી ભેળા રહ્યા અને લૌકિકની જે સાંકળ હતી, જે લૌકિક વ્યવહાર હતો એ સર્વસ્વ એમણે તોડી નાખ્યો. એ હા સુત કમલસી સાચ સંબંધ પ્રભુ સો સોહે મોદિત મહારસ માચ મુખ દેખત બડ બોહે. ઇન તોરી ફૂલ આન ગોપેન્દ્ર કે ગુણ ગોહે રૂપ રહ્યો ચિરંજી હાસ સદા સંગ હોહે. એ હા પયો ખવાસી પાસ કી સુંદરદાસ સુજાન, લીલા વિવિધ બિલાસ કી મહાબાઢ્યો માન. એટલે આ કમળશીભાઈ જેને નામ નિવેદન આપ્યું, એમના દીકરા જે સુંદરદાસ જે છે એ પણ પ્રભુના એવા જ અનિન અને અટંકા સેવક થયા. એમણે પ્રભુને વિનંતી કરી અને એમના સંગે પ્રભુશ્રીના સંગે રહેતા અને ખવાસી કરતા. એમનું આપણને અહીંયા 18મી કડીમાં, 19મી કડીમાં પણ મળી આવે. કમળશી કો બેટા સુંદર નામ નિવેદન પાયો, કૃપા બહોત કરી પાસ હી રાખ્યો, અદ્ભુત ખેલ ખેલાયો. કમળશી કો બેટા સુંદર. એટલે પ્રભુએ કીકાભાઈ ઉપર તો કૃપા કરી જ, કમળશીભાઈ ઉપર પણ કૃપા કરી, પણ એની સાથે સાથે એમના જે દીકરા છે સુંદરભાઈ, એના ઉપર તો અત્યંત કૃપા કરી. અને જ્યારે એમણે પ્રભુને સર્વસ્વ અર્પણ કર્યું ને, ત્યારે પ્રભુએ હંમેશા તેમને સાથે રાખ્યા અને ખવાસીનું કામ એમને સોંપવામાં આવ્યું. આવા કૃપાપાત્ર હતા કમળશીભાઈ, કીકાભાઈ અને એમના પુત્ર સુંદરભાઈ. અને ગોપેન્દ્રજીએ જ નહીં પરંતુ જમનેશ મહાપ્રભુજીએ પણ એમની ઉપર અત્યંત કૃપા કરી છે. પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજી ત્રીજા પરદેશની અંદર એ વિરમગામ જાય છે અને વિરમગામ જ્યારે પધારે છે ત્યારે વિરમગામમાં વિરમ પ્રભુશ્રીનો પરદેશ છે ત્રીજો, એની હું કડી અહીંયા લઉં છું કે એમાં એનો ઉલ્લેખ કરવામાં આવે છે. વિરમગામ બિરાજ્યા રે ભક્ત વત્સલ પ્રતિપાલ, અઢળક દાન દીધું ઘણું, વળી ગળ રોપી વન માળ. વિરમ ગામ બિરાજ્યા કે કો ભાઈ કોડામણા રે, ત્રિકમ જેઠો જોડ, વસનદાસ વહાલે મળે, વળી હિંડ મોડા મોડ. વિરમ ગામ બિરાજ્યા રે. એટલે પ્રભુ ભક્ત વત્સલ શ્રી જમનેશ મહાપ્રભુજી જ્યારે તેમનો ત્રીજો પરદેશ કરે છે ત્યારે પ્રભુ વિરમગામ બિરાજે છે અને અનેક સેવકોને ત્રિશરી માળ કંઠમાં પહેરાવીને દાન આપે છે. લાઘા, ભૂષણ, રાયચંદ, રામજી, ગોવિંદજી, રોહિડો, મકનદાસ, કીકાભાઈ, ત્રિકમ, જેઠો, વસંતદાસ આવા મહારાજના અનન્ય સેવક હતા. આટલા બધા સેવક, તમે નામ લો ને એક લાઈનમાં એક શ્વાસે તમે નામ પણ ન લઈ શકો એવા પ્રભુએ એવા અનિન અને અટંકા સેવક અહીંયા વિરમગામમાં બિરાજતા અને એ સર્વ મહારાજનું સર્વ મુખ્ય કામ પોતે જોતા.
આપ શ્રી વિરમગામમાં બિરાજ્યા અને એ સાંભળીને બીજા ગામે ગામથી બીજા વૈષ્ણવો પણ ત્યાં પ્રભુજીને લાડ લડાવવા માટે પધારતા અને પ્રભુશ્રીને અત્યંત એમ કહેવાય ને કે નૂતન નૂતન સામગ્રી ધરી અને પ્રભુજીને ભોગ આરોગાવતા. દાસજનોને પ્રસાદમાં છૂટા ચૂરી અને ઘી પીરસતા, એટલે ચૂરીમાં ઘી તો એમ અઢળક જાણે ધાર વહે છે એવા પ્રેમથી પ્રસાદ લેવડાવતા. આવા વૈષ્ણવોનો વાલપ હતો અને એવો એમનો પ્રભુનો અને એના ભગવદીઓનો વૈભવ હતો. આવા હતા કીકાભાઈ, કરમશીભાઈ અને સુંદરભાઈ. એમનો પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.